પણ આયા મેળામાં છે.
હું તારી મારા તારી ભાંગી નાખી. હમણાં ભલા બસમાં હાલતો ના ના હાલી કરવા ગયો.
તું બસમાં ભરો નાખવા દેતો નતો.
એવો કોઈ નથી.
પાટીદારોની ગઈકાલે મોડી રાત્રે તાત્કાલિક બેઠક મળી. જ્યારે આ સમાચાર આવ્યા તો બધાને સવાલ થયો કે અચાનકથી પાટીદારો કેમ ફરી ભેગા થયા? કયો એવો ગંભીર મુદ્દો છે જેના કારણે એ એક વારમાં બધા જ ભેગા થઈ ગયા? તો સવાલ એ આવ્યો કે ભાવનગરમાં વલભીપુર પાસે ત્યાં કાળા તળાવ ગામ છે અને આ ગામમાં ગુરુવારે પાટીદાર વૃદ્ધ ખેડૂત પર જાન લેવા હુમલો કરવામાં આવ્યો. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. કાળા તળાવ ગામમાં સાત ઓગસ્ટ ગુરુવારે સવારે દસ વાગ્યાની આસપાસ વૃદ્ધ પાટીદાર ખેડૂત અર્જણભાઈ નદી પાસે ગયા, ટ્રેક્ટરમાં માટી ભરી રહ્યા હતા. તે અચાનકથી ત્રણ શખ્સો આવ્યા. રાજુ ઉલવા નાથા અને બીજા બે શખ્સ એની સાથે હતા. એ બધાએ ભેગા થઈ અને એવું કીધું કે આ માટી કેમ ભરો છો, તમારા બાપની છે, એવું કીધું. એના પછી તું તારી પર આવી ગયા, ગાળાગાળી થઈ અને પછી અર્જણભાઈને મારવાનો પ્રયાસ કરવામાં આવ્યો. અર્જણભાઈએ કીધું કે આ તો જાહેર નદી છે, અમે કંઈ પણ કરીએ. તો પછી રાજુભાઈ ઉશ્કેરાઈ ગયા અને પછી કોદાળી લઈ અને પછી કોદાળી હાથમાં લઈ અને એમને મારવાનો પ્રયાસ કર્યો. એમને ઈજા પહોંચી. એના પછી એકસો આઠના મારફતે ભાવનગરની સરટી હોસ્પિટલમાં એમને ખસેડવામાં આવ્યા. પોલીસે હુમલો કરનાર ત્રણેય શખ્સો સામે ફરિયાદ પણ નોંધી, જેમાંથી વલભીપુર પોલીસે આરોપી રાજુ ઉલવાની ધરપકડ પણ કરી અને પછી ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમાર પાસે વધુની તપાસ આગળ હાથ ધરાઈ છે. પણ પહેલા તમે એ ઘટના જુઓ કે એ વૃદ્ધ સાથે શું થયું, ત્રણ શખ્સો અચાનકથી આવ્યા અને એના પછી એમને શું કહ્યું.
પણ આયા મેળામાં છે.
હું તારી મારા તારી ભાંગી નાખી. હમણાં ભલા બસમાં હાલતો ના ના હાલી કરવા ગયો.
તું બસમાં ભરો નાખવા દેતો નતો.
એવો કોઈ નથી. એની માના ઘાલનારાને મારી હળીઓ કરવા ગયો. ચાલુ નોકરીએ મને કાકા ઉતારવા ગયો. તો હું માનો ઈ તો
પણ જાની નોકરી તો
બોલ ને.
લે લો, ટ્રેક્ટર કાઢ લે.
હવે તાર ટ્રેક્ટર જ ભરાવવું છે. ભાઈ તું કેમ ભરાય તને?
વિડીયો ઉતાર્યો છે મારા માર માર.
આને
આ છોકરો આને લઈ જાવ ને.
હાલ ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થઈ જા, ઊભો થઈ જા, નકર હજી ભાંગી નાખી તારા. ઊભો થા.
વિડીયો ઉતાર લે પેલા.
વીડિયો
માર ખાઈને આયા આજ મારે માર ખાઈને મરી જવું છે આયા.
તું ટ્રેક્ટર ભરાય ને, ટ્રેક્ટર ટ્રેક્ટર ભરાય ને તને ખબર પડે કેમ થઈ.
એ તાવડા ભરતા નથી.
ભરાય.
ગામને નહીં ભરવી.
ભાઈ, આ બધા મોટા ડમ્પર ના ડમ્પર લઈ ગયા.
ભરાવો ડમ્ફર ને કોઈ નહીં ભરાવાનો. આ તારો હક નહીં લાગતો.
બસ,
અમારું ખેતર અહીંયા છે, તારે મન ફાવે ને રેતી નહીં ભરવાનું.
બધા ડમ્પર ના ડમ્પર ભરાઈ ગયા, ડમ્પર ના ડમ્પર ભરાઈ ગયા.
એ બધું તું ભરાય. તું કેવો ખાસો છે હું તને જોવા.
હા હા, તું કઈ લઈ ગયા બધું.
ભરાય ભરાય ને આ મા મા તું તો ભરાવા માંડ તું તમ તારે
અહીંયા બેઠો છો, મારવા માંડ તું, પાવડો લઈને મારવા માંડ તું, પાવડો લઈને મારવા માંડ, પાવડો લઈને મારવા માંડ.
તું ભરાવા માંડ ને તને ખબર પડે.
અરે જેટલા બોલાવે ને બોલાય.
તારે ગમે એને હારું ભાઈ ના ભરી જ લેવાનું બધું. ને અમારું જ લાગે.
ના ના, તારા તારે ભરી લેવું,
આ કોનું લાગે તારા? કોનું છે આ?
પણ આ તારે ભરી લેવાનું તો
અમારે નહીં ભરવાનું, અમારે કોઈને ભરવાય નહીં દેવાનું, ભરવાનું નહીં થતું. એટલે સોખી વાત આ અમારું જ છે.
તમારું આ એ બધું તમારું છે,
તાર તાર ન્યાર્યું ના તમે ભરી જાત ના તને કોઈ ના ન પડે. જા, અમારું જ છે,
આ બધે તમારું છે, અમારું.
અમારું જ છે આ બધું. અમારા ખેતર છે ને અહીંયા, અમારું જ છે.
હા હા, તમારું છે. ટ્રેક્ટર લઈને અહીંયા મારે આવડાનો માર ખાઈને આવવાનું છે ઘરે.
ટ્રેક્ટર નહીં ચલવા દેવાનું, તાર ભરવાનું જ છે.
હા, ટ્રેક્ટર હા, ત્યાં ભરી લે.
તને તને ભરાવાનું, ટ્રેક્ટર તારું ભરાવાનું છે.
એ મારે ભરાય એમ નથી, તેવડે શું કરે?
અરે તું માણા બોલી એ કયો એની માણા શોધનારનો.
એ નો નાખે ને એનું હોય.
ના ના, તું બો પાણી વાળીને દીકરો છો ને તો કે અરે મને એમ કે મારે ભરવાનું છે, મારે તમારે માર ખાવો.
તું પાણી વાળાનો છો,
આ એને કેવું ટાંગા ના હમણાં હો એની આમ એની માણો.
માર ખારો બધા તમે દસ જણા ભેગા કરીને મને મારી નાખો,
અરે
નાખો તમે આજ
તાર બાપનું છે અહીંયા
મારી નાખો. અહીંયા મરવું જવું છે મારે, મારી નાખો તમે બધા થઈ.
આ હું
થેલીની માં શોધમાં નહીં, એક થેલી નહીં ભરવા દેવાની.
પાથરી આ રેતી, આ રેતી નહીં ભરવાની આવી હતી. બે ટેલા
રેતી ભોસ હમણાં તારા ભાંગી નાખે અહીંયા.
તું ગાવી દે ભાઈ, ઈ ગાવી દે.
અરે શોધ મને પાવડો કોઈ
નાખ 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 નાખ
ના બસ આમ હરખો નાખો લાવો એની માને હાલ.
નાખ.
ના ના.
હરખો કરી નાખો.
એ અર્જુનભાઈ ઊભો થાય ને ભાઈ સાહેબ પૈસા લાગ.
ના ના, મને હરખો કરવા દે, મારવા દે.
આ હુમલાના પડઘા સુરતમાં પણ પડ્યા. સુરતમાં મોટાભાગની વસ્તી જે છે અને મોટાભાગનો જે વર્ગ છે એ પાટીદાર રહેતો હોય છે અને સુરતમાં જે પીડિત વૃદ્ધ છે એના ન્યાય માટે સુરતના સાત ઓગસ્ટે પાટીદાર સંકલન મિટિંગ થઈ. આ બેઠકમાં બે હજારથી વધુ પાટીદારો ભેગા થયા અને પછી એ વૃદ્ધને ન્યાય મળે, સરકાર પર એક દબાણ ઊભું થાય કે એક પાટીદાર વૃદ્ધને કેવી રીતના આવી રીતના કોઈ મારી શકે, કાયદો અને વ્યવસ્થા ક્યાં ગઈ છે, આ બધું થઈ રહ્યું છે ત્યારે એ લોકો સામે કેમ ઝડપી કાર્યવાહી નથી થઈ? આ બધા મુદ્દા સાથે પાટીદારો ભેગા તો થયા છે. થોડા સમય પહેલા ગાંધીનગરમાં પણ પાટીદારોની બેઠક થઈ હતી, ત્યારે પણ નેતાઓથી લઈને બધા જ આવ્યા હતા. હવે આ કેસમાં આગળ શું થાય છે, પાટીદારો કેવી રીતના ન્યાય માંગવા જાય છે, જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.